નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલ ટેકનિકલ માસ્ટરજીમાં. તો મિત્રો, એપ્રિલ બે હજાર ચોવીસમાં રેશનકાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર તરફથી મળશે આટલી વસ્તુ ફ્રીમાં. પરિપત્ર જાહેર થઈ ચૂક્યો છે. એપીએલ કાર્ડ હોય, BPL કાર્ડ હોય, અંત્યોદય કાર્ડ હોય, દરેક કાર્ડ દીઠ કેટલું અનાજ મળશે એની વિગત આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો વીડિયો છેલ્લે સુધી જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો, જેમનું અંત્યોદય કાર્ડ હોય એ રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થા વિશેની આપણે માહિતી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, ક્રમ નંબર એકમાં ઘઉં છે, અંત્યોદય એ વાય કાર્ડ છે કેટેગરી, પંદર કિલો વ્યક્તિ દીઠ ઘઉં મળશે વિના મૂલ્યે, એટલે કોઈ પણ કિંમત આપવાની નથી. બીજું છે ચોખા છે, ફોર્ટિફાઈડ ચોખા, જે મિત્રો તમે પ્લાસ્ટિકના કહો છો એ ચોખા, અંત્યોદય એ વાય કાર્ડ ધારક પંદર કિલો વ્યક્તિ દીઠ વિના મૂલ્યે, એનો પણ કોઈ પણ ચાર્જ તમારે ચૂકવવાનો નથી. ત્યાર પછી છે બાજરી, અંત્યોદય બાજરી પાંચ કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે વહેલા તે પહેલાંના ધોરણે. મિત્રો, હાલ જે સરકાર દ્વારા બાજરીનું વિતરણ કરવામાં આવ્યું હતું તો ઘણા દુકાનદાર પાસે બંધ સ્ટોક હશે બાજરીનો, જેથી કરીને જે વહેલા તે પહેલાંના ધોરણે બાજરી આપવામાં આવશે, અથવા તો જો બાજરી ખલાસ થઈ જશે તો તમને પાંચ કિલો ચોખા આપવામાં આવશે બાજરીની અવેજીમાં. એટલે મિત્રો, જે પહેલાં જશે એમને પાંચ કિલો બાજરી મળી જશે, બાકી બાજરી નહીં મળે, ચોખા મળશે. તો એ પણ વિનામૂલ્યે છે, એનો પણ કોઈ પણ ચાર્જ ચૂકવવાનો નથી. તો જે બાજરી છે, જેને જરૂર હોય બાજરીની એ ફટાફટ પહોંચી જજો, તો એમને જો દુકાનદાર પાસે બંધ જથ્થો હશે તો મળી જશે. હવે મિત્રો નેક્સ્ટ જોઈએ રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો, જે એનએફએસએ, બીપીએલ અને એપીએલ કાર્ડ ધરાવતા હોય એવા રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થા વિશે આપણે માહિતી લઈએ. તો સૌથી પહેલાં જોઈએ ક્રમ નંબર એકમાં ઘઉં છે, એનએફએસએ, પીએચએચ, એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને તો બે કિલો વ્યક્તિ દીઠ વિના મૂલ્યે મળશે. ત્યારબાદ ચોખા છે, ફોર્ટિફાઈડ ચોખા, N F S A, P H H, A P L, B P L card ધારકોને બે કિલો વ્યક્તિ દીઠ એ પણ વિના મૂલ્યે છે. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ બાજરી, તો બાજરી N F S A, P H H, A P L plus B P L કાર્ડને એક કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે, એ પણ વહેલા તે પહેલાંના ધોરણે, અથવા તો એક કિલો ચોખા આપવામાં આવશે વ્યક્તિ દીઠ. મિત્રો, જેમ અગાઉ આપણે વાત કરી કે દુકાનદાર પાસે જો એમની પાસે જથ્થો હશે બાજરીનો તો તમને બાજરી એક કિલો આપવામાં આવશે વ્યક્તિ દીઠ, અથવા તો જો બાજરી એમની પાસે પૂરી થઈ જશે તો એક કિલો ચોખા આપવામાં આવશે. તો મિત્રો, આ રીતે જે એપ્રિલ મહિનામાં છે આ રીતે આટલી વસ્તુઓ તમને ફ્રીમાં મળશે. જે અંત્યોદય કાર્ડ હોય અને બીપીએલ કે એપીએલ કાર્ડ હોય એમને આટલો જથ્થો ફ્રીમાં મળવાપાત્ર થશે. ત્યારબાદ જે કાર્ડ ધારકો છે, હજુ જે પૈસાવાળું અનાજ છે, જે ખાંડ છે, ચણા છે, દાળ છે, એના વિશે પણ આપને બીજો વીડિયો મૂકીશું આપની ચેનલ પર જ્યારે એનો પરિપત્ર જાહેર થશે. ત્યાં સુધી આપના આ ચેનલને અને વિડીયોને લાઇક કરી લેજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જ્યારે પણ હું નવો વીડિયો અપલોડ કરું તરત તમને એની ઇન્ફોર્મેશન મળી જાય. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.